વડોદરામાં ભગવાન શ્રી રામના પ્રાગટ્ય દિવસ રામનવમીની ભક્તિભાવપૂર્ણ માહોલમાં ઉજવણી થઈ હતી. વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં રામનવમી નિમિત્તે એકત્રીસ જેટલી શોભાયાત્રાઓ નીકળી હતી. રામનવમીના પવિત્ર દિવસે શહેરના મદન ઝાંપા રોડ પર આવેલા રામજી મંદિર સહિતના અન્ય મંદિરોમાં સવારથી દર્શન કરવા માટે ભાવિકોની ભીડ જામી હતી. આકરી ગરમી પણ લોકોની શ્રદ્ધાને ડગાવી શકી ન હતી. પ્રભુ શ્રી રામના જય જયકાર વચ્ચે મંદિરોમાં આરતી, અનુષ્ઠાન, યજ્ઞ, હનુમાન ચાલીસા, સુંદરકાંડના પાઠ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજી તરફ શહેરના ફતેગંજ, સમા, કારેલીબાગ, હરણી, ફતેપુરા, ચાર દરવાજા વિસ્તાર, માંજલપુર, વાડી જેવા વિવિધ વિસ્તારોમાં નાની મોટી એકત્રીસ શોભાયાત્રાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. બે વર્ષ પહેલા કુંભારવાડાથી નીકળેલી શોભાયાત્રામાં થયેલા પથ્થરમારાના કારણે પોલીસે આ શોભાયાત્રાના રૂટ પર જડબેસલાક પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. આ શોભાયાત્રા આજે કુંભારવાડાથી નીકળીને યાકુતપુરા, ચાંપાનેર દરવાજા, એમજી રોડ, લહેરીપુરા દરવાજા થઈને ન્યાય મંદિરના હઠીલા હનુમાન મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. સમગ્ર રૂટ પર પોલીસે રાઉન્ડ the clock monitoring કરીને સેંકડો જવાનોને બંદોબસ્તમાં ખડકી દીધા હતા. ડ્રોન અને બોડી વોર્ન કેમેરા થકી ચાંપતી નજર રાખવામાં આવી હતી. આ શોભાયાત્રા ચાર વાગે નીકળી હતી અને સાંજે છ વાગે પૂર્ણ થઈ હતી. અન્ય વિસ્તારોમાં પણ શોભાયાત્રાઓ નીકળી હતી. હજારો શ્રદ્ધાળુઓ શોભાયાત્રામાં જોડાયા હતા અને શહેરના રસ્તા પર કેસરીયો માહોલ છવાયો હતો. શોભાયાત્રાઓના પગલે કેટલાક માર્ગો બંધ કરીને કામચલાઉ ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. એકંદરે શાંતિપૂર્ણ રીતે રામનવમીના પર્વની ઉજવણી થતાં પોલીસ અને વહીવટીતંત્રને રાહતનો શ્વાસ લીધો હતો.
રામનવમીના દિવસે શહેરમાં અન્ય અનેક જગ્યાએ ભવ્ય શોભાયાત્રાનું આયોજન છે. એમાંથી એક આ ક્રમમાં રણજીતભાઈ એમની ટીમ દ્વારા ખૂબ મોટી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રામનવમીના દિવસે ભગવાન રામને યાદ કરીને રામના ગુણોને ધારણ કરવા જોઈએ. રામના જે પણ ગુણો હતા એ ધારણ કરીને ભારતને સમર્થ ભારત, વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લેવો જોઈએ. એ જ શુભકામનાઓ સાથે ધન્યવાદ.